અમદાવાદના લોકોને હવે ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. જી હા, અમદાવાદના નારણપુરા વિસ્તારમાં વધુ એક ઓવરબ્રિજ બની અને તૈયાર થઈ ચૂક્યો છે. અમદાવાદનો વિકાસ દિવસે દિવસે વધતો જાય છે, સાથે સાથે ટ્રાફિકની સમસ્યા પણ વધતી જાય છે. ત્યારે શહેરીજનોને ટ્રાફિકથી રાહત મળે તે માટે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં વધુ એક બ્રિજ બનાવવામાં આવ્યો છે અને તે બનીને તૈયાર પણ થઈ ગયો છે. આ બ્રિજને લઈ અને મજબૂતાઈની ચકાસણી કરવામાં આવી છે. ટૂંક સમયમાં જ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવશે. સાથે સાથે એકસો પાંચ કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવે છે અને ટ્રાફિકની સમસ્યાથી શહેરીજનોને વધુ રાહત મળે તે માટે એએમસી દ્વારા બ્રિજ બનાવવામાં આવતા હોય છે. ત્યારે નારણપુરાથી AEC તરફ જતા બ્રિજની કામગીરી પૂર્ણ થવાના આરે છે. નવા પલ્લવ બ્રિજનું ટૂંક સમયમાં જ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. તો બ્રિજની મજબૂતાઈની ચકાસણી કરવા માટે એએમસીના અધિકારીઓએ તપાસ કરી છે અને બ્રિજમાં કોઈ ભ્રષ્ટાચાર ન થાય તે માટે વપરાતા મટીરીયલની પણ ચકાસણી કરવામાં આવી રહી છે.